નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6 નું ગણિત વિષયમાં પ્રકરણ નંબર 8 દશાંશ સંખ્યાઓ વિશે ભણીશું. એમાં જો સ્વાધ્યાય 8.1 છે, એમાં પહેલો પ્રશ્ન છે કઈ સંખ્યા મોટી છે. તો સૌપ્રથમ અહીંયા દશાંશવાળી સંખ્યાઓ આપેલી છે, તો તમે પહેલા સૌપ્રથમ સાદી સંખ્યાઓમાં શીખી લઈએ કે અહીંયા 132 છે અને બીજી કોઈક સંખ્યા આપેલી છે કે 135. ચાલો, હવે સૌપ્રથમ તમને ખબર કેમ પડે કઈ સંખ્યા મોટી છે? ચાલો, અહીંયા એકમ આપણે સામાન્ય રીતે આ એકમ, આ દશક અને આ 100 એ રીતના ભણતા હોય છે. પણ અહીંયા શું કરવાનું છે, અહીંયા પોઈન્ટ પછીની કોઈ સંખ્યા હોય, પોઈન્ટ પછીની 132 આપેલી હોય તો આ સંખ્યા હોય એને દશાંશ કહેવાય, એ જ રીતના આને શતાંશ કહેવાય અને એ જ રીતના 2 હોય એને સહસ્ત્રાંશ કહેવાય. અહીંયા જો હવે 2 આપેલા છે તો આ એકમનો અંક થયો, આ દશકનો અને આ 100નો. તો અહીંયા જો 2માં આપણે ખબર પડી ગઈ કે અહીંયા 3 અંક છે, અહીંયા પણ 3 અંક છે. તો અહીંયા જો પહેલા સૌપ્રથમ શું કરવાનું, 1. તો અહીંયા જો 1 છે, અહીંયા પણ 1 છે. એ જ રીતના અહીંયા 3 છે, અહીંયા પણ 3 છે. તો હવે અહીંયા 2 છે અને અહીંયા 5 છે. તો આ બંને સંખ્યામાંથી મોટી કઈ સંખ્યા થશે? 5. તો એ જ રીતના તો આ સંખ્યા કેવી કહેવાય? મોટી સંખ્યા. એ જ રીતના હવે અહીંયા આ દાખલા જોઈએ. એમાં પહેલો પ્રશ્ન છે કે 0.3 અને 0.4. સૌપ્રથમ અહીંયા જો પોઈન્ટ પછી ડાબી બાજુ 0 છે, અહીંયા પણ પોઈન્ટ પછી ડાબી બાજુ 0 છે. હવે પોઈન્ટની બાજુમાં અહીંયા 3 છે, અહીંયા 4 છે. તો કઈ સંખ્યા મોટી કહેવાય? 4 મોટી કહેવાય કે 3? જો 4 મોટી કહેવાય. તો આ સંખ્યા કેવી કહેવાય? મોટી. તો લખવાનું કે 0.4 સંખ્યા મોટી છે. એ જ રીતના હવે દાખલા નંબર 2 જોઈએ કે 0.07 કે 0.02. તો સૌપ્રથમ શું કરવાનું, અહીંયા 0, પોઈન્ટની ડાબી બાજુ 0 છે તો અહીંયા પણ 0 છે, અહીંયા 0 છે, અહીંયા પણ 0 છે. હવે જો અહીંયા 7 છે, અહીંયા 2 છે, તો કઈ સંખ્યા મોટી કહેવાય? 7 મોટી કહેવાય. 7 મોટી કહેવાય તો 7 ગ્રેટર ધેન 2, એટલે કેવી આ સંખ્યા કેવી કહેવાય? મોટી. એટલે કઈ સંખ્યા મોટી કહેવાય? અહીંયા લખવાનું કે 0.07 મોટી સંખ્યા છે. ચાલો હવે 3 કે 0.8, આ જો આ કેવી સંખ્યા છે? દશાંશ સંખ્યા છે. અહીંયા 3 છે, એટલે આ કેવી કહેવાય? 1 કરતા નાની કહેવાય. 1 કરતા નાની કહેવાય. આ તો આ 3 છે, એટલે કઈ સંખ્યા મોટી કહેવાય? 3. 3 કેવી કહેવાય? મોટી સંખ્યા. ચાલો હવે દાખલો ડી જોઈએ. 0.5 કે 0.05 છે. અહીંયા જો આ સંખ્યા છે, અહીંયા 0.5, એ જ રીતના અહીંયા બીજી સંખ્યા આપી છે કે 0.05. હવે જો અહીંયા બે સંખ્યા છે, અહીંયા 3 છે. હવે જો 0.5, અહીંયા 0, અહીંયા પણ 0. હવે જો અહીંયા 5 છે, અહીંયા 0 છે, તો કઈ સંખ્યા કહેવાય મોટી? 5. હવે જો અહીંયા ત્રીજો અંક છે તો અહીંયા 0 પણ તમે લખી શકો. તો 0.50 કે 0.05 કઈ સંખ્યા મોટી કહેવાય? આ 0.5 છે, એ સંખ્યા કેવી કહેવાય? મોટી સંખ્યા કહેવાય.
ચાલો હવે ઈ જોઈએ, 1.23 કે 1.2 કઈ સંખ્યા મોટી છે? ચાલો અહીંયા લખી નાખીએ કે 1.23. હવે જો આ 1.23 છે, પાછળ એક શૂન્ય તમે પણ લખી શકો કે 1.2. હવે પાછળ કાંઈ ન હોય તો શૂન્ય તમે લખી શકો. કઈ સંખ્યા મોટી છે? જો અહીંયા 1, અહીંયા પણ 1. એ જ રીતના પોઈન્ટ પછી જમણો અંક કયો છે? 2. અહીંયા કેવા છે? 2. હવે એ જ રીતના 3 પછી અહીંયા 0, તો કઈ મોટી સંખ્યા કહેવાય? 3. તો અહીંયા લખવાની 1.23 મોટી સંખ્યા છે. 1.23 મોટી સંખ્યા છે. ચાલો હવે એફમાં જોઈએ, 0.099 છે, 0.099 કે 0.19, આ બંને સંખ્યામાંથી કઈ સંખ્યા મોટી છે? ચાલો 0 0 પોઈન્ટ, પોઈન્ટ પછી 0 છે, અહીંયા 1 છે, તો કઈ 0 મોટું કે 1? તો 1. તો અહીંયા લખવાનું કે અહીંયા 0.19 મોટી સંખ્યા છે. ચાલો જી જોઈએ, 1.5, અહીંયા છે 1.5 કે 1.50. હવે જો અહીંયા 1, એ જ રીતના અહીંયા 1, અહીંયા 5, અહીંયા 5. હવે જો અહીંયા કશું એક સંખ્યા છે નહીં, અહીંયા 0 છે, તો આ સંખ્યાને તમે આ રીતે પણ લખી શકો 1.50. તો હવે અહીંયા 0, આ અહીંયા 0, તો કેવી સંખ્યા થઈ ગઈ? બંને સમાન થઈ ગઈ. તો અહીંયા લખી નાખવાનું બંને સમાન છે. ચાલો હવે એચ જોઈએ, 1.431, એ જ રીતના 1.490. અહીંયા જો અહીંયા 1 એમનામ, 1 અહીંયા એમનામ, પોઈન્ટ પછી જમણી બાજુ જો 4 4, એ જ રીતે અહીંયા 3, તો અહીંયા 9, તો કઈ સંખ્યા મોટી કહેવાય? 3 કે 9? તો આ સંખ્યા મોટી થશે. તો અહીંયા લખવાની કે 1.490 એ મોટી સંખ્યા છે. ચાલો હવે અહીંયા 3.3 કે 3.300. હવે જો આને આ સંખ્યાને બીજી રીતે તમે આ રીતના પણ લખી શકો, 3.300 અથવા 3.30 3.30 પાછળ શૂન્ય તમે ગમે તે લખી શકો. તો આ જો આ કેવી થઈ ગઈ? 3.300 3.300, બંને કેવી થઈ ગઈ? સમાન સંખ્યા. તો લખી નાખવાનું કે બંને સમાન સંખ્યા છે અથવા સમાન છે. ચાલો હવે જે જોઈએ, અહીંયા 5.64 કે 5.603. તો સૌપ્રથમ અહીંયા જુઓ 5.64, હવે કે 5.603. હવે જો અહીંયા 5 એમને 5 અહીંયા, હવે પોઈન્ટ પછી જમણી બાજુ 6, પછી અહીંયા 6, હવે 4 અહીંયા 0 છે, તો કઈ સંખ્યા મોટી કહેવાય? 4. તો અહીંયા લખવાની કે 5.64 મોટી સંખ્યા છે.
ચાલો હવે દાખલા નંબર 2 જોઈએ કે આ પ્રકારના 5 વધુ ઉદાહરણો બનાવો અને તેમાંથી મોટી સંખ્યા શોધો. તો આપણે કોઈ 5 ઉદાહરણ બનાવવાના છે અને એમાંથી મોટી સંખ્યા લખવાની છે. તો અહીંયા હું લખું છું કે 1.5 કે 1.8. ચાલો હવે જો અહીંયા જો 1 1 પછી પોઈન્ટ પછી પેલો અંક કયો છે 5, અહીંયા 8 છે, તો કઈ સંખ્યા મોટી કહેવાય? અહીંયા લખવાની કે 1.8 મોટી સંખ્યા છે. એ જ રીતના બીજો દાખલો બનાવીએ કે 3.08 કે 3.20. ચાલો હવે જો અહીંયા 3.3 પોઈન્ટ પછી અહીંયા 0 છે, અહીંયા 2 છે, તો કઈ સંખ્યા મોટી કહેવાય? આ સંખ્યા મોટી કહેવાય. તો અહીંયા લખવાનું કે 3.20. ચાલો આવી રીતના તમે પણ તમારી જાતે ઉદાહરણ બનાવી શકો છો અને લખી શકો છો. હવે દાખલા નંબર 3 જુઓ, અહીંયા લખું છું કોઈક સંખ્યા 25.8 કે 25.3. ચાલો હવે જો અહીંયા 25 એમનામ, અહીંયા 25 એમનામ, હવે પોઈન્ટ પછી 8, અહીંયા 3, તો કઈ સંખ્યા મોટી કહેવાય? 8. તો અહીંયા લખી નાખવાનું કે 25.8. આ સંખ્યા કેવી કહેવાય? મોટી કહેવાય. હવે દાખલા નંબર 4, 0.38 કે 0.40. હવે આ બંને સંખ્યામાંથી કઈ સંખ્યા મોટી છે? તો જો અહીંયા 0.0 પોઈન્ટ, પછી અહીંયા 3 છે, અહીંયા 4 છે, તો કઈ સંખ્યા મોટી કહેવાય? 3 મોટી કે 4? 4. તો અહીંયા લખવાનું 0.40. આ સંખ્યા કેવી કહેવાય? મોટી કહેવાય. એ જ રીતના હવે પાંચમો દાખલો, અહીંયા 6.25 કે 6.30. ચાલો આ બંને સંખ્યામાંથી કઈ સંખ્યા મોટી છે? તો લખવાનું અહીંયા 6.6 પોઈન્ટ, અહીંયા જો 2 છે, અહીંયા 3 છે, તો કઈ સંખ્યા મોટી કહેવાય? 3. એટલે અહીંયા લખી નાખવાનું 6.30. આ સંખ્યા મોટી કહેવાય. તમને પણ જો યાદ હોય તો બંને સમાન સંખ્યા હોય, બંને સમાન સંખ્યા છે એવા ઉદાહરણ તમે કોમેન્ટમાં લખી દો.